ઉત્તર ગુજરાતમાં પણ આવી જ પરિસ્થિતિ છે, જ્યાં બનાસકાંઠામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોની માઠી બેઠી હોય તેવી સ્થિતિ છે. બનાસકાંઠા જિલ્લામાં કમોસમી આફતને કારણે જગતનો તાત રડી રહ્યો છે. જિલ્લાના મોટાભાગના ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતો સહાયની રાહ જોઈ રહ્યા છે. મગફળી સહિત શિયાળુ પાકના બિયારણને મોટું નુકસાન પહોંચ્યું. ખેડૂતોને એકમાત્ર આશા છે કે સરકાર સાંભળે અને તેમને સહાય કરે. બનાસકાંઠા જિલ્લામાં કમોસમી આફતે તાતને જાણે કે રોવડાવ્યો છે.
ગત મોડી રાત્રે જે પ્રકારે કમોસમી વરસાદ વરસ્યો, જેને લઈને અનેક જગ્યાએ નુકસાન જોવા મળ્યું છે, ત્યારે આપ જોઈ શકો છો કે ડીસા તાલુકાનું આ કાંટ ગામ છે અને કાંટ ગામના આ ખેતર છે. ખેતરની અંદર ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર અને બિયારણ લાવીને ખેતી કરી હતી. મગફળીનો પાક વાવ્યો હતો, પરંતુ ત્યારબાદ જે પ્રકારે કહી શકાય કે જે મગફળી જે કાઢીને બહાર મૂકી તે દરમિયાન જ એકાએક જે વરસાદ વરસ્યો છે, જેના કારણે આ જે મગફળી છે તે તમામ નુકસાન થયું છે. આ મગફળીમાં કહી શકાય કે ખેડૂતોએ જે પ્રકારે મહેનત કરી હતી તે મહેનત ઉપર અત્યારે તો પાણી ફરી વળ્યું છે. ખેડૂતોએ જે 4 મહિના સુધી મહેનત કરી હતી અને ખેડૂતને આશા હતી કે આ મગફળીમાંથી તેઓ કંઈક 5 પૈસાની ઉપજ મળશે. કહી શકાય કે જે પ્રકારે અગાઉ પણ તેમને અનેકવાર નુકસાન વેઠી રહી ચૂક્યા છે, ત્યારે ફરી વધુ એકવાર જે પડતા ઉપર પાટું ખાવાનો વારો જ્યારે ખેડૂતનો આવે ત્યારે ખેડૂતો પણ અત્યારે સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે તેમનું જે સર્વે કરવામાં આવે ને સર્વે કરી અને તેમને યોગ્ય સહાય કરવામાં આવે. કમલેશ નાભાણી, Gujarat First, બનાસકાંઠા. હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં ગત મોડી રાત્રે જે પ્રકારે કમોસમી વરસાદ વરસ્યો છે અને કમોસમી વરસાદે વિનાશ વેતર્યો છે. જે રીતે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ડીસાના આ જે ખેતરો છે અને ખેતરો છે તે અત્યારે તે પાણીથી ભરાયા છે. ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર અને બિયારણ લાવીને આ બટેકાની ખેતી કરી હતી, પરંતુ જે બટેકાની ખેતી કરીને 2 અને 3 દિવસ થયા અને ત્યારબાદ આ જે તમામ પાણી છે તે અહીંના જે પાળા હોય છે તે બટેકાના તેમાં ભરાયું છે. જે પ્રકારે અંદર જે ખેડૂતોએ બટાકાનું જે કટિંગ કરીને જે બિયારણ વાવતા હોય છે અને તે બિયારણ વાવ્યું છે. અત્યારે ખેડૂતોનું કહેવું છે કે જે આ બિયારણ તો વાવ્યું, પરંતુ જે બટાકાનું જે કટિંગ કરીને જે બિયારણ વાવ્યું છે તે હવે અંદર સડી જાય અને સડી જાય તેના કારણે તે ઉગી ન શકે અને ઉગી ન શકે તેના માટે ખૂબ મોટું ખેડૂતોને નુકસાન થાય. ખેડૂતોએ આમાં ખેડ કરી હતી, ખેડૂતોએ આમાં બિયારણ વાવ્યું હતું, ખેડૂતોએ આમાં ખાતર નાખ્યું હતું, પરંતુ તે તમામ મહેનત તેમની અત્યારે એળે ગઈ છે. ખેડૂતોની અત્યારે તો એક જ માંગ છે કે સરકાર દ્વારા આ બાબતે સર્વે કરવામાં આવે અને સર્વે કરી અને યોગ્ય સહાય કરવામાં આવે, કારણ કે ખેડૂતોને અગાઉ પણ નુકસાન થયું છે અને આ ફેરે પણ નુકસાન થયું છે. તેથી ખેડૂતો અત્યારે સર્વેની માંગ કરી રહ્યા છે. કમલેશ નાભાણી, Gujarat First, બનાસકાંઠા.
બટાકા મગફળીમાં વાવેતર કર્યું. મગફળીમાં વાવતી વખતે બી બહુ નુકસાન છે. પાણી ભરાઈ લીધે મગફળી ખરાબ થઈ, ડબલ વાયર પ્રોસેસ વપરાઈ હતી અને હવે પણ કાઢવાની વખતે બી મગફળીમાં બધા લોકો પલાળી નાખી છે અને હવે બટાકાનું વાવેતર શરૂ થઈ ગયું તો બટાકામાં બી એ પોઝિશન હવે લોકો વાવી નાખે છે. એનું બહુ ને મેં બી વાયા હતા, એમાં બટાકા પાળા ભરાઈ ગયા છે, તો એમાં બહુ નુકસાન કરવાની બહુ પરિસ્થિતિ, વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. હાલ બટાકા પાણી ભરાવાથી બટાકાનું કાપ સડી જાય છે અને 2-4 દિવસમાં આ પાણી ભરેલું પડ્યું રહે તો બટાકા ઉપજવ થાય છે નહીં.
આ વખતે 2025નો વર્ષ તો ફેલ હતું હતું ને હતું, પણ 2026માં અમે ખૂબ આશા કરીને બેઠા હતા કે હોશે હોશે વાવશો ને આપણે ખેતી કરશો ને પૈસા મળશે ખૂબ અઢળક. પણ આ કુદરત રૂઠીને સરકારે આ બાજુ રૂઠી. અમે બટાકાનું વાવેતર કર્યું અને બટાકામાં ખર્ચે અમે જો ખેતી બહુ મોંઘી આવે છે, એટલે વરસાદ ગઈ રાતે પડ્યો એમાં પાળાને બીજા ભરાઈ ગયા, કાપા બહાર આવી ગયા છે. હવે ઉગશે કે નહીં ઉગે અમારો કુદરત ઉપર આધાર છે. કુદરત તો રૂઠી રૂઠી, પણ સરકાર શું કરવા રૂઠે છે?
હાલ કુદરતની કહેર કહો કે મગફળીમાં ઉનાળામાં પણ બહુ મોટું નુકસાન કુદરતના કહેરને મહેરથી થયું હતું અને આ ફરીથીનું પણ એવું જ થયું છે અને મગફળીમાં ખૂબ ભારે નુકસાન થયું છે. તો મારી સરકારને એક વિનંતી છે કે તમે સર્વે કરાવરાવો. સર્વે કરાવરાય જો જો બગાડ થયો હોય એ ખેડૂતોને તમે યોગ્ય વળતર ચૂકવો.
મારે એવું જ કહેવું છે સરકારશ્રીને કે કંઈ આ ખેડૂતને સર્વે કરી અને ધ્યાન દોરી અને મગફળીમાં પણ નુકસાન છે, બટાકો પણ બહુ નુકસાન છે. બટાકા તો મોંઘા ભાવના બિયારણ છે, ખાતર મોંઘા ભાવનું છે, ડીઝલ બહુ મોંઘા છે, મજૂરી બહુ મોંઘી છે અને એ બધું ઉમેરતા ચોમાસુમાં કંઈ આવ્યું નથી. શિયાળામાં ખર્ચો કર્યો એ પણ અત્યારે નિષ્ફળ જાય એવું લાગે છે. તો મારી સરકારને એવું જ કહેવું છે કે સર્વે કરી અને જે ખેડૂતને વારે આવે તો ખેડૂત કંઈક બેઠો થાય, ન કે આગામી સમયમાં ખેડૂત ખેતી છોડી અને બીજા ધંધા તરફ વળે એવું લાગે છે.